ડભોઇ: ખાતર માટે ખેડૂતોની કફોડી હાલત, બે ડેપો હોવા છતાં કલાકો સુધી લાંબી લાઇનોમાં ઉભા રહેવા ખેડૂતો મજબૂર. ડભોઇ તાલુકાના એકસો અઢાર ગામોના ખેડૂતો ખાતર માટે રઝળપાટ કરી રહ્યા છે. સર્વરની સમસ્યા અને અપૂરતા જથ્થાને કારણે રોષ ફાટી નીકળ્યો. ડભોઇ તાલુકામાં ખેતીની સિઝન જામી છે ત્યારે ખેડૂતોને પાયાની જરૂરિયાત ગણાતા ખાતર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈમાં બે બે ડેપો હોવા છતાં પણ ખાતરના વિતરણમાં ગેરવહીવટ અને અછતને કારણે ખેડૂતો સવારથી સાંજ સુધી લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. તેમ છતાં અનેક ખેડૂતોને ખાલી હાથે પરત ફરવાનો વારો આવ્યો છે. મુખ્ય સમસ્યાઓ અને ખેડૂતોની વ્યથા. બાયોમેટ્રિક સિસ્ટમનો ત્રાસ. ખાતર મેળવવા માટે ખેડૂતો પાસે આધાર કાર્ડ માંગવામાં આવે છે, પરંતુ અંગૂઠાના નિશાન મેચ ન થવાને કારણે ઘણા વૃદ્ધ અને મહેનતુ ખેડૂતોને ખાતર આપવાનો ઇનકાર કરી દેવામાં આવે છે. ટેકનિકલ ખામીનો ભોગ ખેડૂતો બની રહ્યા છે. ટોકન પ્રથાનો અભાવ. ડેપો પર ખાતર લેવા આવતા ખેડૂતોને ટોકન આપવામાં આવતી નથી, જેના કારણે કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ જ્યારે બારી પર પહોંચે ત્યારે જથ્થો પૂરો થઈ ગયો છે તેમ કહીને તેમને હાંકી કાઢવામાં આવે છે. અધિકારીઓનો બચાવ. જ્યારે ખેડૂતો જવાબ માંગે છે ત્યારે અધિકારીઓ ખાતરનો જથ્થો ઉપરથી જ ઓછો આવ્યો છે તેમ કહી પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા છે. કુદરતી માર અને આર્થિક નુકસાન. અગાઉ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને તૈયાર પાકને ભારે નુકસાન થયું છે. હવે જે નવો પાક વાવ્યો છે તેના માટે ખાતર અનિવાર્ય છે, પરંતુ એક બે થેલી ખાતર માટે પણ ખેડૂતોએ પલખા મારવા પડી રહ્યા છે. ખેડૂતોમાં ફેલાયેલો ભારે રોષ. ડભોઇ તાલુકાના એકસો અઢાર ગામોમાંથી ખેતીકામ પડતું મૂકીને આવતા ખેડૂતોનો આક્ષેપ છે કે અમારે રોજ ધરમધક્કા ખાવા પડે છે. ઘરના કામ અને ખેતી છોડીને અહીં આવીએ છીએ, પરંતુ તંત્રની આડઆવડતના કારણે અમારો સમય અને મજૂરી બંને વેડફાય છે. ખેડૂતોની માંગ છે કે ખાતરનો પુરવઠો તાત્કાલિક વધારવામાં આવે અને વિતરણ વ્યવસ્થા પારદર્શક બનાવી ટોકન પ્રથા શરૂ કરવામાં આવે, જેથી ખેડૂતોને બિનજરૂરી લાઇનોમાં ન ઊભા રહેવું પડે. તંત્ર માટે પ્રશ્ન: શું ખેડૂતોને ખેતી કરવા દેવાશે કે પછી આખું વર્ષ ખાતરની લાઇનોમાં જ વિતાવવું પડશે? રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
જય માતાજી. ગામ પુરાથી આવ્યો છું ખાતર લેવા માટે. આગળ ડેપોમાં જઈને આવ્યો તો ડેપોમાં અમે કલાક ઊભા, પછી બહાર નીકળીને પેલા સાહેબ એવું કીધું કે ભાઈ ખાતર વિતરણ થઈ ગયું, એટલે તમારે હવે ખાતર પેલી ભાગોળે મળે છે, એટલે અમે અહીંયા આવ્યા. હવે અહીંયા આગળ ઘણી ભીડ છે. અને બીજું ખાસ જણાવવાનું કે અમે આધાર કાર્ડ લઈને આવ્યા છે. આધાર કાર્ડનો કોઈનો અંગૂઠો આવતો નથી ખેડૂત ભાઈઓનો, તો અંગૂઠા માટે એવું કહે છે કે હવે તમને ખાતર નહીં મળે. તો ભાઈ આધાર કાર્ડ છે, પુરાવો પૂરો પૂરો છે, અંગૂઠો ના આવે તો આપી દો ને. તો આવા નવા નવા કાયદા બનાવો છો, અમે ખેડૂતો પરેશાન થઈએ છીએ. સવારના આવ્યા છે, હવે એક ગાડી ભીડ મોટી છે, બરાબર. તો ખેડૂતોને ભાવ, અને બીજું કે પચાસ કિલોની ભરતી યુરિયાની હતી તો પિસ્તાલીસ કિલો કરી દીધું, અને ભાવ પૂરેપૂરો અમારા ખેડૂતોને આલવાનો. અને અમારા અમારા અનાજ કપાસનો કશો ભાવ આવતો નથી. અત્યારે ડોંગેરોનો ભાવ ના આવ્યો.